નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે તલ અને મગફળીના ભાવ વિશેની. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, સાઉથ કોરિયાનું ટેન્ડર આગામી દિવસોમાં આવે તેવી સંભાવના વચ્ચે અગાઉના ટેન્ડર માટે પણ નિકાસકારોની લેવાલી આવી હોવાથી તલની બજારમાં મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સફેદ તલની બજારમાં આગળ ઉપર હવે વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે તલમાં નિકાસકારોની લેવાલી ચાલુ રહેશે તો બજારો સુધરી શકે છે અને તલની બજારમાં હાલમાં કોઈ મોટી વેચવાલી આવે તેવા સંજોગો નથી. ઉનાળુ સિઝનનો ક્રોપ હવે બહુ બચ્યો નથી અને બીજી તરફ ડિમાન્ડ થોડી થોડી નીકળી હોવાથી ટેકો મળી રહ્યો છે. તો મિત્રો, રાજકોટમાં કાળા તલની બજારમાં ભાવ સ્ટેબલ હતા. ઝેડ પ્રીમિયમ ક્વોલિટીનો ભાવ રૂપિયા ત્રણ ત્રણ હજાર પાંચસો પચીસથી લઈને ત્રણ હજાર પાંચસો સિત્તેર, ઝેડ બ્લેકમાં રૂપિયા ત્રણ હજાર ચારસો પચીસથી લઈને ત્રણ હજાર પાંચસો અને એવરેજ માલ રૂપિયા ત્રણ હજાર એકસો પંચોતેરથી લઈને ત્રણ હજાર ત્રણસો પંચોતેરના રહ્યા હતા. તો મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી મગફળીના ભાવમાં એક જ સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. તો હાલની સ્થિતિએ સરેરાશ રૂપિયા એક હજારથી લઈને રૂપિયા અગિયારસો પચાસની સપાટીની વચ્ચે મગફળીના ભાવ બોલાઈ રહ્યા છે. આ સિઝનમાં મગફળીનો ટેકાનો ભાવ રૂપિયા તેરસો સત્તાવન પ્રતિમણ જાહેર થયો છે અને હાલની સ્થિતિએ ઓફ સિઝન હોવા છતાં મગફળીના ભાવમાં ટેકાના ભાવથી નીચી સપાટી જોવા મળી હતી. તો મિત્રો, સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદના કારણે મગફળીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. આથી નવી સિઝનની શરૂઆતમાં મગફળીની આવક કેવી રહે છે એ પરિબળ મહત્વનું સાબિત થશે અને ગુજરાતમાં આ સિઝનમાં મગફળીનું વાવેતર ઓગણીસ લાખ હેક્ટરને પાર પહોંચ્યું છે, જે ગત સિઝન કરતાં અંદાજે ત્રણ લાખ હેક્ટર જેટલું વધારે હતું. તો મિત્રો, ગુજરાતમાં સામાન્ય રીતે ત્રીસ લાખ ટનથી બત્રીસ લાખ ટન આસપાસ મગફળીનું ઉત્પાદન થાય છે. તો મગફળીના ઉત્પાદનમાં ગુજરાત આખા દેશમાં અગ્રેસર છે. આથી ગુજરાતમાં વાવેતર વધારાની સીધી અસર બજાર ભાવ ઉપર જોવા મળે છે. તો સોયાબીન, સૂર્યમુખી, પામ ઓઇલ અને કપાસિયા જેવા અન્ય તેલોના ભાવની અસર પણ મગફળીના બજાર ઉપર જોવા મળે છે.